સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જી હા મિત્રો, સોશિયલ મીડિયાની અંદર અત્યારે SB HINDUSTANI ટીમને લઈને ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો. જી હા મિત્રો, SB HINDUSTANI ટીમ અત્યારે એક એવું કાર્ય કરવા જઈ રહી છે કે એ મિત્રો આપણે લોકોએ ક્યારે સપનામાં નહીં વિચાર્યું હોય. જી હા મિત્રો, અને તેમના ચાહકો ચાહકો પણ નથી નતા જાણતા કે આ SB HINDUSTANI ટીમ આટલું મોટું પુણ્યનું કામ કરવા જઈ રહી છે મિત્રો. તો હું તમને લોકોને કહી દઉં કે SB HINDUSTANI ટીમ જ્યારે હરીફાની ચાનું લોન્ચ કરી હતી ત્યારબાદ ત્યારથી લઈને અત્યારે હરીફાની ચા ચા બહુ સારી ચાલી રહી છે આ ચાહકોના સપોર્ટથી મિત્રો. તો તેને લઈને જે હરીફાની ચાની અંદર જે પણ એ લોકોને પ્રોફિટ મળ્યું છે, મફુ કાકાના ઘીની ઘી અને હરીફાની ચામાં જે પણ એ લોકોને પ્રોફિટ મળ્યું છે એ પ્રોફિટમાંથી એ લોકોએ જમીન રાખી છે અને અત્યારે એ એવું પૂર્ણનું કામ કરવા જઈ રહી છે કે એ એક વૃદ્ધાશ્રમને અનાથ આશ્રમ બનાવી રહી છે મિત્રો. ખાસ ગર્વની વાત તો એ છે કે મિત્રો આ આજે SB HINDUSTANI ટીમ ટીમ જે વૃદ્ધાશ્રમને અનાથ આશ્રમ બનાવી રહી છે એની અંદર કોઈ જાત ભેદ નથી મિત્રો, કારણ કે આ બધી જ જાતો બધા જ સમાજ માટે આ વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવી રહી છે મિત્રો. તો સૌ ગર્વની વાત કહેવાય મિત્રો કે SB HINDUSTANI ટીમ આવું પુણ્યનું કામ કરવા જઈ રહી છે. આપણે લોકોને તેને સપોર્ટ કરવો જરૂરી છે મિત્રો, કારણ કે પુણ્યનું કામ છે આ. અને જે લોકો એ SB HINDUSTANI ટીમે જે વિચાર્યું છે એ સારું વિચાર્યું છે, કારણ કે જેમાં પગલું ભર્યું છે એ બહુ સારું પગલું ભર્યું છે. અને SB HINDUSTANI ટીમમાં જે એ લોકો SB HINDUSTANI ટીમમાં જે લોકો કામ કરી રહ્યા છે એ બધા સાથે મળીને આ કામ કરી રહ્યા છે અને તે લોકો એવું પણ કહી રહ્યા છે કે આ સપનું એક અમારું પહેલેથી એક સપનું હતું કે અમે એક વૃદ્ધાશ્રમને અનાથ આશ્રમ બનાવીએ. તો મિત્રો ભગવાને તેમની વાત સાંભળી લીધી છે અને અત્યારે એ વૃદ્ધાશ્રમને અનાથ આશ્રમ માટે જગ્યા રાખી લીધી છે અને તે અનાથ આશ્રમ બનાવી રહ્યા છે. હિન્દુસ્તાની ટીમના હરીભાની ચા અને મફુ કાકાના ઘીને તમે લોકો સપોર્ટ કર્યો છે તેથી લઈને અત્યારે આ પૂર્ણનું કામ થવા જઈ રહ્યું છે મિત્રો. તો જેટલો બને એટલો વીડિયો શેર કરજો અને મિત્રો જેટલો બને એટલો SB HINDUSTANI ટીમને સપોર્ટ કરજો, મફુ કાકાના ઘીને સપોર્ટ કરજો, હરીભાઈની ચાને સપોર્ટ કરજો, કારણ કે એ લોકો એવું કહી રહ્યા છે કે આની અંદર જે પણ પ્રોફિટ થશે એ અમે લોકો આશ્રમમાં વાપરવાના છીએ મિત્રો. તો તમે જેટલો સપોર્ટ કરશો એટલું પૂર્ણ એ લોકો આશ્રમમાં મિત્રો કરવાના છે મિત્રો. તમારા સપોર્ટથી પૂર્ણ થવાનું છે મિત્રો. તો ઘી મફુ કાકાના ઘીને સપોર્ટ કરજો મિત્રો અને હરીભાની ચાને તમે લોકો સપોર્ટ કરતા રહેશો મિત્રો. જય હિન્દ, જય ભારત.